અને નિરંતર પ્રાર્થના કરવી કે હે પ્રભુ, બસ તમે કરતા થજો, મને કોઈ દિવસ હું કશું ના કરી શકું, હું જીરો અને તમે છો હીરો. બસ હું જીરો છું, કશું ના થાય આપણે. અને જે હકીકત છે, હકીકત છે ભાઈઓ, ભગવાનને સોંપી દો. જો ભગવાન દરેક કામમાં કેવા ભેગા પડે છે, પણ આપણે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. કહ્યું ને પેલા, જેમ કૂતરું ગાડા નીચે જતું હોય તો એને એમ જ લાગે હું ચલવું છું, હું ચલવું છું, હું ચલવું છું. એટલે આ ભાઈ તારો બાપ ચલવે છે, તું નથી ચલાવતો, સમજ્યા? તારે શું ચાલે? કૂતરા શું ચાલે? ગાડું ચાલે આખું? હા, પચામણનું ભરોટિયું ભર્યું હોય એ કે કૂતરા ચાલે? હા, પરંતુ માને શું કૂતરું ઓલું હેઠે જતું હોય તો હું ગાડું ચલવું, હું ગાડું ચલવું છું. એમ આપણે બધા આવા છીએ, બે પગાળું કૂતરું ને આ એ ચાર પગાળા ને આપણે બધા બે પગાળા, સમજ્યા? આપણને એમ થાય કે હું મારું ઘર ચલવું છું, હું ધંધો ચલવું છું, હું વ્યવહાર ચલવું છું. એટલે આ ભાઈ કશું ના ચાલે આપણાથી, મહારાજ ચલવે છે. કોણ ચલવે છે આપણા બધા એનું? મહારાજ ચલવે છે, ભગવાન ચલવે છે. આ વિચાર હંમેશા રાખજો તો આપણે ભગત, નહીંતર મોટો અડધાની પાઇપનો ચાંદલો કર્યો હોય ને તો એ ઠગત, સમજ્યા? આ સો ટકાની વાત છે. અમે સાધુમાં તે જો અમને ભગવાનનું કરતાપણું ન હોય તો અમે સાધુમાં પણ કુસંગી છીએ, ભલે સંતોના વેશમાં કુસંગી છીએ. હં? અને હરિભગત હોય એને જો ભગવાનનું કરતાપણું ન હોય તો એ તિલક ચાંદલો આવડો મોટો કર્યો હોય તો એ કુસંગી છે.